હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે જો મેં અત્યારે સ્કૂલનો યુનિફોર્મ પહેર્યો નથી અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા હોય અને આપણે સિમ્પલ કપડાં પહેરી લીધા છે, યુનિફોર્મ પહેર્યો નથી, કારણ કે આજે છે બુધવાર અને બુધવારના આપણે સ્કૂલમાં યુનિફોર્મ ન પહેરવાનું, યુનિફોર્મની છુટ્ટી હોય એવું બધું. તો આજે આપણે આવા કપડાં પહેરી લીધા છે અને આમ ફૂલ તૈયાર થઈ ગયા છે અને અત્યારે સ્કૂલે જવાનો ટાઈમ થાય છે. જો અત્યારે 10 વાગે છે અને બધા અત્યારે ઘરમાં પોતપોતાનું કામ કરે છે અને બધા હગે વગે થઈ ગયા છે પોતપોતાના કામમાં. આપણે સ્કૂલે જવાની તૈયારીમાં આવી. આપણી બેન અત્યારે જો તૈયારી કરે સ્કૂલે જવાની. અત્યારે બધી કામકાજ કરે છે બેન, સ્કૂલે જવાનું મન તો થતું નથી. અને આપણા મમ્મી પપ્પા પણ અત્યારે કામ ધંધે વયા ગયા છે. 8 વાગે વયા જાય અને પછી 6 વાગે આવીને એમને પછી 6 વાગે આવતા રહેશે. તો આપણે સાંજે આવીને પણ એમને પણ બ્લોગમાં લઈશું. અને આપણા દાદાની તો તમને કદાચ ખબર જ હશે ક્યારે ઉઠવાનું ક્યારે બધી. તો અત્યારે 9 વાગે ઉઠ્યા હતા અને પછી તૈયાર વૈયાર થયા અને એમને પછી ચા પીને બહાર વયા ગયા. તો અત્યારે તો એમને હું તમને નથી દેખાડી શકતો. અને પછી આપણા ઘરના બીજા બધા પોતપોતાનું કામ કરતા હોય એમ. તો જો તમને દેખાડું, તો જો આપણા ફૂઈ અને આપણા દાદી અત્યારે છે ને કંઈક બોટિયા ભરવાની એવું કામ કરે છે. જો અત્યારે બોટિયામાં ટોન ટાંકે છે ને એવું કંઈક કરે છે. જો તો અત્યારે એવું કામ કરે છે અને ઘરમાં અત્યારે બધા પોતપોતાના કામે લાગી ગયા. આમ હગે વગે થઈ ગયા ને એમ સવારે ઉઠીને પછી પાછા દરરોજ હોય એમ જ કામ કરતા હોય. અને મેં તમને કીધું કે મારા દાદા અત્યારે બહાર ગયા છે, પણ અહીંયા જ છે ઘર સામે. જો તમને દેખાડું, જો સામે આપણા દાદા અત્યારે તડકામાં ઊભા છે. હાલો એ બાજુ આપણે જાવી. તો મિત્રો, અત્યારે તો આપણા દાદા જો અહીં તડકામાં જ ઊભા છે, આપણે પણ તડકામાં જાવી. જો મેં કીધું કદાચ બહાર ગયા છે ચા પીને પછી એમ, તો અત્યારે એમને ઘડીક અહીં ઘરે જ છે, પછી વયા જાય છે ને પછી આવશે સાંજે 6-7 વાગે. તો અત્યારે જો આપણા દાદા અહીં તડકામાં ઊભા. કાંઈ ઊભા હો તમે? ક્યારે ઉઠ્યા હતા?
હમણાં.
કેટલાક વાગે?
લગભગ 8 વાગે.
તો દાદા તો એમ કે હમણાં 8, 8:30 કદાચ ઉઠ્યા એમ કે છે, મને હરખું યાદ નથી. અને ત્યારે ચા પીધો. આપણે તો અત્યારે વહેલા પી લીધો હતો, વહેલા જ ઉઠવાનું સ્કૂલે જ આવી એટલા માટે. અને દાદા તો ભલે ને શાંતિથી સૂતા હોય એમ, શાંતિથી ને સુવા દો એમ. તો 9, 8:30 ઉઠ્યા હતા અને ચા પીધો અને પાછા અત્યારે જો અહીં તડકામાં ઊભા છે. અને હમણાં જાય છે એમની પેઢી બાજુ, જે મેં તમને દેખાડી જ છે આપણા બ્લોગમાં. અને આપણે પણ હમણાં સ્કૂલે જવાનો ટાઈમ થાય જ છે અત્યારે. તો તમને તડકો બડકો બધું દેખાડી દઉં, જો કેવું છે. જો અત્યારે આવો તડકો છે અને સામે કંઈક મંડપ નાખે છે, ખબર નથી શું છે, પણ આપણા બ્લોગમાં કદાચ આવી જ જશે બધું. તો અત્યારે આવો તડકો છે. અને જો સુરજ દાદા દેખાડું તમને કેવા અત્યારે ઉગ્યા. જો તો આવો ત્યાં તડકો છે ને મજા જ આવ્યા રાખે. નાહી ધોઈને બહાર નીકળીને એટલે આમ બધું. અને હજી મારે તમને એક વસ્તુ દેખાડવાની, તમને દેખાડું હાલો. તો મિત્રો મારે તમને જે આજ દેખાડવાનું છે, જે આપણે ઘણા બ્લોગ પછી અહીં ઘરે અત્યારે બ્લોગ બનાવી છે, એમ 2-3 બ્લોગ પછી જ બનાવી છે. અને એમાં મેં તમને દેખાડી નથી દરગાહ, એ દેખાડું જો. તો અહીંયા અત્યારે છે ને વ્હાઈટ કલર કરી નાખ્યો છે, જો તમને દેખાતો જ હશે. તો અત્યારે અહીંયા દરગાહમાં ટ્રાન્સપેરન્ટ ઘડીકમાં કરી નાખ્યું છે અને એમના પથ્થરની બનાવેલી હતી ને અત્યારે કલર પણ કરવા માંડ્યા છે. જો ઉપર બધું કરી નાખ્યું ને નીચે જરીક જરીક બાકી, એ બધું તમને હું દેખાડી દઈશ આપણા બ્લોગમાં. તો અત્યારે જો આ રીતે કલર કરે જો, આ કંઈક 3-4 દીમાં કરી નાખ્યું, હજી 2 દીમાં બધું પતી જાય છે. તમે તમ તાર જોઈ લેજો આપણા બ્લોગમાં, ઓકે. જો 5 દિવસમાં ટ્રાન્સપ્લાન્ટ કરી નાખ્યું છે. આપણા બ્લોગમાં અત્યારે મેં લીધું છે, કારણ કે આપણે અહીંયા બ્લોગ બનાવ્યો જ નહોતો એટલા માટે. તો અત્યારે બનાવું આપણે અહીંયા બ્લોગ ઘર બાજુ, અને આ મેં તમને દેખાડ્યું. જો આ રીતે કલર બલર કરી નાખ્યો અને કલર કર્યો તો એનું કંઈક અહીંયા કદાચ છે મંડપ નાખીએ તો એ આપણા બ્લોગમાં તમને દેખાડી દઈશ, ઓકે. અને તડકો પણ ફૂલ છે, આપણી આખું પણ એમાં અંજાય છે, એવું બધું થાય. તો હાલો પાછા આપણે ઘર બાજુ આવીએ. અને આપણે દાદા અહીં બેઠા હતા તો એમના પાછા આમ મિત્ર થાય એમ જ તેમની ઉંમરના અત્યારે અહીંયા આવી ગયા બીજા દાદા જો તડકામાં. બોલો કંઈક.
હું બોલે? બોલો, કોણ છો?
એમને આમ કેમેરા સામે અત્યારે બોલતા નથી કંઈ. આપણા દાદા તો ગમે તે બોલે, એમને હવે મેં શીખવાડી દીધું એમ.
હા,
તો અત્યારે જો તડકામાં બેઠા છે, બે મિત્ર છે એમ તો એમ એમની ઉંમર આમ તો અત્યારે તડકામાં બેઠા છે.
સારો બન્યું છે એમ કહેવાય.
તો હાલો આપણે ઘર બાજુ આવી. તો જો મિત્રો અત્યારે પાછા આપણે તડકામાં થઈને ઘરે આવી ગયા આવી. અને મારે તમને દેખાડવાનું હતું કે અહીંયા દરગાહમાં ઘડીકમાં ટ્રાન્સપ્લાન્ટ કરી નાખ્યું, એટલે કે કલર બલર કરી નાખ્યો. અને ઘરે તો આવતા રહીને બધા પોતપોતાની રીતે એમનામાં જ પાછા કામ કરે છે. કોઈક બુટિયા ભરે ને કોઈક પોતાનું કામ કરે ને એવી રીતે. તો અત્યારે પાછી હા આમ શાંતિ થઈ ગઈ એવું બધું, નખર દેકારો ફૂલ હોય જ. અને આપણા દ્રષ્ટિબેન તમને મારે દરરોજ ગમે તે બ્લોગમાં દેખાડવો જ પડે. તો જો એ તો અત્યારે શાંતિ નીંદર કરે છે, શાંતિ દ્રષ્ટિબેન અત્યારે નીંદર કરે છે મોજથી. તો એ તો ફૂલ રોતા નથી, એની હળી કરાય નહીં. જાગતા હોય તો આપણે સાચવવા જ પડે. તો ત્યાં હુતા હોય તો હુવા દેવાય, સમજાણું? અને જો આપણે બહાર ગયા તો ત્યાં ઘરમાં પાછા આવ્યા તો શું ટાઈમ થયો જોઈ લેવી. તો ત્યાં 10 વાગી ગયા છે મિત્રો.
અને હવે આપણે સ્કૂલ બાજુ જવું જોઈશે અને હવે મળશું સીધા 5 વાગે. જો કે તો મિત્રો, મેં તમને કીધું કે મળશું સીધા 5 વાગે, પણ એવું કહેવામાં હું એક વસ્તુ તમને દેખાડવાનું ભૂલી ગયો હતો, જે અત્યારે તમને દેખાડું. તો જો આપણે તો અત્યારે દફતર ટીંગાડી લીધું છે અને એક વસ્તુ આપણે જે તમને દેખાડી જ નથી, પહેરતા હોય પણ દેખાડી નથી એ રીતે. તો I card જો, આપણી સ્કૂલમાંથી આવું I card પણ આપણને મળેલું છે. જો આપણું આવું બધું આપણી ડિટેલ લખેલી છે બધી અને આપણો ફોટો અને બધું આવી સિસ્ટમવાળું છે. અને પહેરીને જ જવાનું ને ઇન્શર્ટ બેન્શર્ટ કરીને જવાનું. આજે તો આપણે યુનિફોર્મ નથી પહેરેલું, ઇન્શર્ટ નહીં કરવાનું આમ નામ, પણ આ તો ફરજિયાત પહેરવાનું. તો આવું બધું આપણે તૈયારી બૈયારી કરીને જ સ્કૂલે જવાનું. તો હાલો આપણે સ્કૂલે જ આવી, મળશું સીધા 5 વાગે. જો કે તો જો મિત્રો, આપણે ત્યાં ભણી ગણીને આવતા રહ્યા છીએ આપણે આવા કંઈક ગેટઅપમાં. અને ત્યાં ફૂલ હાંજ પડી ગઈ અને સ્કૂલેથી આપણે 5 વાગે છૂટ્યા હતા અને ત્યાં ઘરે પૂગતા પૂગતા આપણે 5:30 જેવું થઈ ગયું હતું. અને પછી અત્યારે કંઈક જો 6 વાગવા આવ્યા છે. જો અત્યારે મિત્રો 6 વાગવા આવ્યા છે. તો આપણે તો સ્કૂલેથી આવી ગયા આવી. આજ થોડુંક મોડું થઈ ગયું, કામ ને એવું ઘણું બધું હતું એટલા માટે. તો મિત્રો 6 વાગ્યા છે અને હમણાં જ પણ આપણા મમ્મી પપ્પા બધા આવી જાય છે કામ ધંધાવાળા. અને ત્યાં દ્રષ્ટિબેને પણ ઘોડિયામાં હિંચકા ખાય. જો આપણે જે દફતર પણ નથી ઉતાર્યું. દ્રષ્ટિબેન રહે છે શાંતિથી. જો એ એ એમ એમ બોલાવે છે દીદી, આપ બોલતા થઈ જાઓ એમ જેવું તો બોલે. તો જો અત્યારે હિંચકા ખાય છે જોર જોરથી. અને આપણા આરાધ્યા બેન અત્યારે રડી રહ્યા છે. જો હું ખારો થયો એટલા માટે. જો તો આપણા આરાધ્યા બેન તો અત્યારે રોવે છે. હું એને ખારો થયો તો પછી એને ન મજા આવી તો ત્યાં રોવે છે. જો આપણા બેન, હાલો હાલો, છાના રહી જાવ, છાના રહી જાવ, છાના રહી જાવ. તો મિત્રો આરાધ્યા બેન તો રોવે છે અને દ્રષ્ટિબેન શાંતિ હિંચકા બિચકા ખાય છે. જો મોસ્ટ હિંચકા ખાય છે, આપણે હિંચકો નાખી દઈએ નકર રોવે છે. હાલે હિંચકો નાખી દીધો આપણે અને હવે આપણે દફતર બફતર ઉતારી આવ્યું કે તો હાલો દફતર મૂકી દેવી અહીં અને આ પણ કાઢી નાખીએ. તો જો મિત્રો, આપણે I card પણ કાઢી નાખ્યું, દફતર પણ અત્યારે મૂકી દીધું. જો દફતર અહીંયા મૂકી દીધું છે. અને આપણે સવારે મેદાનમાં હતા ને અત્યારે મેદાનમાં જાવી બધું બદલી ગયું. જો દેખાડો હાલો. તો જો મિત્રો, સવારે હજી મંડપ નાખતા હતા અને અત્યારે મંડપ નાખી દીધો, કંઈક ગીત બીત વાગે. જો તો અત્યારે મંડપ નાખી દીધો અને અત્યારે કંઈક ગીત બીત વાગે છે મિત્રો. અને દરગાહમાં ફૂલ કલર કરી નાખ્યો એટલો બધો. જો તો અત્યારે ગીત બીત વાગે છે. સવારે આવું કાંઈ હતું ને અત્યારે બધું થઈ ગયું. જો, તો અત્યારે દરગાહ પાસે એટલો કલર થયો અને આવું બધું અત્યારે ઘડીકમાં બદલી ગયું. આપણે સ્કૂલે ગયા અને સ્કૂલે આવ્યા ત્યાં લગીમાં જો. તો જો બારે અત્યારે આપણે બધું જોયું, સવારથી સાંજ સુધી મેં એટલું બધું અત્યારે બદલી ગયું. પાછા આપણે અત્યારે ઘરે આવી ગયા. તો મિત્રો, મેં કાલે ચોટીલામાં ડુંગરે ગયો પાર્ટ 1, 2 વાળા બ્લોગ મૂક્યા હતા, તમે જોયા જ હશે. તો એ તમે ન જોયા તો કદાચ જોઈ લેજો. એમાં આપણે ડુંગરે પણ ગયા હતા ને બધું મેં દેખાડ્યું છે એવું બધું, તો તમે ન જોયા તો કદાચ જોઈ લેજો. અને મિત્રો, આજનો બ્લોગમાં આ સ્ટોપ કરું છું. તમને બ્લોગમાં મજા જ આવી છે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને બેલ આઇકન દબાવી નાખજો. કે મિત્રો, મળશું એ નવા બ્લોગમાં.